વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ શ્રીનાથજી ડ્રીમ સિટી સોસાયટીમાં દૂરદર્શન ટાવર સામે એ નાઇન ઘર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી ગણપતિ લાવે છે અને આ વર્ષે પહેલા દિવસે નહીં પરંતુ બીજા દિવસે હાથમાં ચાંદલો કરતા જોવામાં આવ્યું છે કે ગણપતિ બાપાના હાથમાં એક ગણપતિની મૂર્તિ બની ગઈ છે, જે બહુ જ ચમત્કારિક હતું અને માનવામાં ના આવે એવું બન્યું.
જય ગજાનન બાપા. જે હર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે મારે ઘરે ત્રણ વર્ષથી ગણપતિ લઈએ છીએ. અમે વાઘોડિયા રોડ ઉપર શ્રીનાથજી ડ્રીમ સિટી એ નાઇનમાં રહીએ છીએ. મારું નામ પદ્માબેન દેસાઈ છે અને મારી પુત્રીનું નામ પ્રિયંકા દેસાઈ. તો આજે ચોથું વર્ષ છે, પણ બાપાની સ્થાપના કરી બહુ સરસ રીતે અને બીજે દિવસે જ્યારે પૂજા સવારે કરી તો હાથમાં ચાંદલો કર્યો અને ભગવાનની મૂર્તિ બની ગઈ. જ્યારે બપોરે જોયું તો ભગવાનની સાક્ષાત મૂર્તિ બની ગઈ. એટલે અમને એમ થયું કે આ ચમત્કાર છે. એટલે અમે બધે શેર કર્યું સગા વાલા મિત્ર મંડળને, તો બધાને મૂર્તિ દેખાણી કે ના ના, ખરેખર તમારી પર બાપાની મહેર થઈ છે, આશીર્વાદ મળ્યા છે સારા. તો મને એમ થયું કે ના, આપણે બધાને આશીર્વાદ મળે એ માટે થઈને શેર કરીએ બધે કે ભગવાનના દર્શન થાય, બધાને લાભ મળે અને મહેર ભગવાનની કૃપા બને બધાને માટે. એ માટે થઈને હું શેર કરું છું કે ભગવાનની અમારી ઉપર મહેર કરી એમ સૌને આશીર્વાદ મળે તો સુખ સંપત્તિ અને સુખ સંપત્તિ મળે, બધાને આશીર્વાદ સારા મળે અને ભગવાન બધાની મનોકામના પૂરી કરે એવી મારી નમ્ર વિનંતી અને શુભ આશીષ. જય ગણપતિ દાદા.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.